હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ સતાધાર. તો તમને સારો જગ્યાના દર્શન કરાવું. આ તમે જોઈ રહ્યા છો તે છે પાડા પીરની સમાધિ, જે કતલખાને જઈને પાછો આવ્યો હતો તેની સમાધિ છે. આ તમે જે જોઈ રહ્યા છો તે છે સતાધારની જગ્યા, જે સુંદર વાતાવરણની અંદર આવેલું છે. તમે જોઈ રહ્યા છો આ સુંદર વાતાવરણ અહીંયાનું. અંદર તમને હું નહીં બતાવી શકું, કારણ કે અહીંયા વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે, તો અંદરની જગ્યાનો video હું તમને નહીં બતાવી શકું. વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે, તો બહાર તમે જોઈ રહ્યા છો, બહારની જગ્યાનું હું તમને બતાવી રહ્યો છું. આવી ક્યાંક જગ્યા છે સતાધારની. હવે આપણે જઈ રહ્યા છીએ ભુતવડ તરીકે જે સતાધારની અંદર પ્રખ્યાત છે, જ્યાં ભૂતળા દાદાનો વડ તરીકે પણ ઓળખાય છે. આપણે ગેટની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. ભૂતળા દાદાનો વડ છે જે જગ્યાએ, એ વિશાળ જગ્યાની અંદર આવેલો છે વડ. તમે જોઈ રહ્યા છો, આપણે અંદર પ્રવેશ કરી ગયા છીએ ભૂતળા દાદાના.
આ તમે જે જોઈ રહ્યા છો જે ભૂતળા દાદાનો વડ છે, એ સત્તાધારની અંદર આવેલો છે, જે અહીંયા ભૂત પ્રેત વગેરે કાઢવામાં આવતું હતું. હવે મળશું બીજા video સાથે, ક્યાં સુધી બધાને જય ભૂતળા દાદા. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય ભૂતળા દાદા.